કરજણના મોટી કોરલ ઘાટ નર્મદા નદીમાં ગેરકાયદેસર ચાલતી હોડીઓ બંધ કરાવવા બાબતે માછી સમાજ દ્વારા કરજણ મામલતદારને આવેદનપત્ર આપ્યું. કરજણના મોટી કોરલ ઘાટ વિસ્તારમાં ગેરકાયદેસર હોડીઓ ચલાવતા વિરુદ્ધ માછી સમાજ રોષે ભરાયો છે, તેમજ કરજણ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. વડોદરામાં હરણીકાંડની ઘટના બાદ કલેક્ટર તેમજ હાઈકોર્ટ દ્વારા ઇજારા બંધ કરવામાં આવ્યા છે, છતાં પણ હોડીઓ ઘાટ ચલાવવા માટેની કોઈપણ જાતના લાયસન્સ તેમજ પરમિશન વગર તેમજ સરકારના નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. તેમજ કરજણ તાલુકાના મોટી કોરલ ગામના માછી રોહિતભાઈ અને માછી ટીનાભાઈ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે કે નદી કિનારે હોડી ઘાટ ચલાવવામાં આવ્યો છે, જેમાં પણ કોઈપણ જાતનું નિયમોનું પાલન કરવામાં આવતું નથી તેમજ સદંતર નિયમોનું ઉલ્લંઘન કરી તેમજ કોઈપણ જાતના સેફટી અને સાધનો વગર નાગરિકોને હરણી કાંડ જેવી ઘટના સર્જાશે તો તેનું જવાબદાર કોણ રહેશે? માછી ટીનાભાઈએ જણાવ્યું હતું કે અમોએ ગુજરાતના મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી છે અને કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી છે, તેમ છતાંય આ લોકો ઉપર હજુ સુધી કોઈપણ જાતના કાયદેસરના પગલાં લેવામાં આવતા નથી અને કોની રહેમ નજર હેઠળ આ હોડીઓ ચલાવવામાં આવે છે એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. તેમજ હજુ પણ અમારી માંગ ન સ્વીકારવામાં આવે તો અમે હાઈકોર્ટમાં ન્યાય માટે માંગ કરીશું.
શું નામ તમારું?
રામાભાઈ ગોરધનભાઈ માછી.
શું સમસ્યા છે?
હમ, કરજણ તાલુકામાં હોડીઘાટ ગેરકાયદેસર ચાલવા છતાં અમે સીએમસીને, ડીડીઓ સાહેબને છે, જિલ્લા વિકાસ અધિકારીને સાહેબને આજે ત્રણ ત્રણ મહિનાથી અમે અરજીઓ આપેલી છે. અમારી અરજીનો કોઈ નિકાલ થયો નથી. ગેરકાયદેસર રીતે એ લોકો હોડીઘાટ ફેરે, કોઈ જાતનો વર્ક ઓર્ડર કે કઈ જાતનો મળેલ નથી અને કલેક્ટર સાહેબે એ લોકોને કીધેલું છે કે ભાઈ, હોડીઘાટ કાયદેસર રીતે બંધ છે, તો તોય છતાં એ લોકો ચલાવે છે અને લોકોના જાન જોખમમાં છે.
કોઈ પરમિશન નથી એમની પાસે?
અ, કોઈ જ પરમિશન નથી.
આજે તમે કઈ આવેદનપત્ર આપો?
અમે મામલતદાર સાહેબને આપેલ છે.
કે જગ્યાએ હોડી ઘાટ ચાલુ?
કોહના, કુરસનપડી, કરજણ તાલુકાના તમામ ઘાટો ગેરકાયદેસર ચાલે છે.